આયા રાજેશભાઈ માળીવાડ. હેલો દોસ્તો, ન્યૂ વ્લોગમાં તમારું સ્વાગત છે. હું આજે ચોજું હું એ તમને બતાવું કે આજે હું છું હું રાજેશભાઈ માળીવાડને ઘેર, એમની મુલાકાત કરવા જઈએ છીએ અમે. પછી તો જોઉં એટલી પછી તમને પૂરી ડિટેલ બતાવું કે અમે આ પહોંચો, આ બેઠો, એ બધી મુલાકાત કર્યું એ તમને વિડીયામાં બતાવ્યું. આ જુઓ, અમે હું હે કે નજદીક આવી જી હું, એનું ઘર હજી થોડેક જ શેટી હે, પર આટલે હું મેં વિડીયો ચાલુ કર્યો હે. તે અહીં જુઓ, આ ડુંગરો હે, થોડેક ડુંગરા જેવું આવે, એટલે જેવી રીતે કે અમારે ગામમાં હે ને એવી જ રીતે એના ગામમાં હે. એ જો ગોમ એવું જ હે, ડુંગરા એમ જ હી ને એમ જ આ વગડો જ હે. હેલો દોસ્તો, હું આવી જી હું. અમે આજે જો જવાનું હતું ને એની જગ્યાએ રાજેશભાઈ માળીવાડને ઘેર એની મુલાકાત કરવા. અમાર થકી મોરી મોરી જઈ જયપાલના પપ્પોની એમ વાતો કરતાં કરતાં અમે એનું ખેતીવાડીને બધું જોવા જઈએ છીએ. અમે પહેલી વાર મુલાકાત છીએ એટલે અમે આ બધે ખેતીવાડીને બધું જોઈએ અમે. આયા રાજેશભાઈ માળીવાડ, એમને ઘેર હું આવી જી હું. અમે મારી ખુદ મુલાકાત છીએ એમના હાથી, ચમ કે મેં આટલે આટલી રીલીઓ બનાવી એનો ઘણો પરની બધી, તો મને એમ ઈચ્છા થઈ જી કે ચલો હું મારા ભાઈને મળી આવું એમ કરીને તે હું મારા ભાઈ જોડે મળવા આવી જી હું. આ જોઈ લો, તમે વ્લોગમાં પર જોઈ શકો હો ને હું વ્લોગ બનાવું ને એ બી એન્ડ તક તમે જોજો.
હેલો ગાઈસ, આજે સ્વામીબેન આવ્યા મારા ઘેર મળવા માટે સ્પેશિયલ. અમે મળ્યા, બહુ સારું લાગ્યું, કારણ કે એમણે બહુ મહેનત કરી છે અને કન્ટિન્યુઝ સારા જ વિડીયો આવે, કારણ કે હું જે મહેનત કરું એવી જ એમની મહેનત છે અને એમના એક પણ વિડીયો હું ચૂકતો નહીં જોવામાં. અને તમે પણ એટલો બધો સપોર્ટ આપજો અને બધા જ ફોલો કરીને કહેજો કે આગળ કેવી રીતે કામ કરવાનું હોય. આભાર.
આ મુલાકાત થઈ જી. આ એમનું મકાન હે.
એના ઉપર મગજ નહીં લેવા.
થોડું ઘણું તો સહન શક્તિ કરવી પડે.
હમ સહન શક્તિ કર્યા વગર કશું
હમ.
અમારા bharat kotval જોર કરે ભાઈ.
મોહનભાઈ ને માવાનો ટાઈમ હોપરે.
મોહન બે કતી કામ તબિયત ખરાબ હતી.
મહેનત મહેનત હારી હે, બંધ નહીં કરતો.
તમે કોમેન્ટ કરી હતી, મેં
હા, મસ્ત મહેનત.
નંબર મોકલજો એમ કીધું, તમને નહીં મોકલ્યો તમે.
હાથ રાખી.
ચાણે
જો મેસેજ કરી
અમે આ જઈએ અહીંયા મેણન ઘેર થકી ને કરીએ હી.
વોટ્સઅપમાં તો ભૂલ હે, મને ફોન કરો તો જ.
ના ઇન્સ્ટાગ્રામમાં,
ઇન્સ્ટાગ્રામમાં ચોક જોઈ લ્યું, બાકી વોટ્સઅપમાં તો કોઈ ના થઈ જતા.
વોટ્સઅપમાં તો પણ નંબર જ થી તો ચો વોટ્સઅપ થી રહ્યો.
હમણાં ડાયરેક્ટલી લેના કે પાછું રહી જાય.
વોટ્સઅપ તો બંધ જ રહેનો, રિપ્લે નહીં આવે.
હા, વોટ્સઅપમાં તો નહીં.
હું કોલંબી માં જ પહેરેલો અને જ બોલો.
આપણે મળ્યા તો મને યાદ તો આવ્યું તરત.
હા, ઓગણત્રીસ.
મહેનતમાં તમારે સારું ફાયદો, બંધ નહીં કરતા, કારણ કે કેવા વાળા તો બહુ મળે.
અરે ક્યાં વાળા તો કઈ
તારી પાસે બહુ આવી.
થઈ ગયું મને
ચોક્કસ. એમ તો મારે હાડું હે રોહિણી અંદર.
ખાલી ચા. હા હા હા,
રોહિણી મારા હાડું હે, એમ તો ચોક્કસ
પેલી બાજુ જજો બેટા, પેલી બાજુ બેસજો.
ખાલી આપણે તો ચા પીને આવજો, બીજું શું કહેવાય.
ચોક્કસ ચોક્કસ ચોક્કસ.
ઓકે, સારું, શું કહેવાય.
હા હા, આવજો તાન.
વાહ,
હા
સારું.
આમ ફોન મૂકીને નીકળી જજો.
હા, બધા રોડ જોઈ લાખ ટેન્શન.
સારું.
સારું.
કાપેલો હે.
ગરમી જ ઘણી લાગે.
હા, મેં નારિયેળ ને એવું લઈ લીધું. અમે હું ગાડીમાં બેસી ગઈ હું. અમે આ એ જગ્યાએ જે મંદિરે જવાનું એની જગ્યાએ જોઉં.
ચાલો ખોલી જાજો. ગેટ ખોલી હોય વખત
આવી જે જગ્યા.
ધીરે ધીરે
ચંપલ બંપલ અહીં મૂકી દો.
હા,
ગાડી તો ખુલ્લી રહે સારી.
હા, મોડો બંધ કરી દો.
મોડો હા,
ચડાઈ દે.
હવે ખેંચો.
મારા ઓગણપચાસ હે તો ખાલી પાસ મોટું
જો અમે ઉતરી જઈએ એની જગ્યાએ, અમે દર્શન કરવા જઈએ અહીં.
ઉતરી જા ભાઈ,
તો લે પેલો કાચથી મળ્યો
મોડે
લે
લઈ જા.
ખાડો તો મેલ દેતો કમોય.
ઓય મલ દે, ઓય મલ દે.
અહીં ઠંડા
એટલે હું કામ મને નો
બરાબર.
આ સ્યુ હે.
નો
ચાલો.
અરે હેટ, તું ખાડની ચિંતા થી કરે.
બૂટ લઈ આલ એમ કહેતી હતી, બૂટ લઈ આલ એમ કહેતી હતી.
આ જુઓ મંદિરનો નજારો કેટલો ક્યુટ હે. જો
મસ્ત ક્યુટ,
જબા જેવું લાગે તો નહીં, મસ્ત લાગે.
મસ્ત ક્યુટ લાગે.
અમે ચણી આયેલો થી પર આ પહેલી વાર આવી.
હું આવી જી હું ઘેર, જેમ કે જો જીતીને એ જગ્યા પર તમને બતાવી દીધી હે ને હું હવે મારે ઘેર આવી જી હું. મારો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો ને સબસ્ક્રાઈબર કરજો ને મને મદદ કરજો.